ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુજરાતમાં ઠેર ઠેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી. આજે ગુરુ પૂર્ણિમા છે, જ્યારે ગુજરાતભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણા સમાજમાં ગુરુનું મહત્ત્વ રહેલું છે, જેના થકી આપણને જ્ઞાન મળે, જેના થકી ધર્મનો માર્ગ મળે, જેના થકી મોક્ષનો માર્ગ મળે, જે આપણને જીવન જીવવાનું શીખવાડે તેને આપણે હિન્દુ શાસ્ત્રમાં ગુરુ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આશ્રમો, મંદિરો અને ગુરુઓના ઘરે ઉજવણી રૂપે શ્રદ્ધાળુઓ દર્શન કરવા જાય છે અને ગુરુના આશીર્વાદ મેળવે છે. હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં માનવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. શિષ્યને આશીર્વાદ આપતા ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. સંત કબીરના શિષ્ય અને ભક્તિકાળના સંત ધીસાદાસનો જન્મ પણ આ જ દિવસે થયેલો. રમેશ નાયક.